Vidhyapath education channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ C પ્રકરણ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. બરાબર, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર મિત્રો, આ વિડીયો તમને સંપૂર્ણ માહિતી મળે એ માટે મૂકવામાં આવ્યો છે, બિનજરૂરી ઉપયોગ માટે આ વિડીયો મૂકવામાં આવેલો નથી. બરાબર, તો આપણે આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપ પર અવેલેબલ છે, ત્યાં જઈને તમે મેળવી શકો છો. વિભાગ સીનું પ્રકરણ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ એ પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર મિત્રો, તો ચાલો આપણે વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશનમાં પ્રકરણ નંબર એકનું આજે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ.
પ્રકરણ નંબર એક તમને આપેલું છે અહીંયા. એમાં અહીં પહેલો પ્રશ્ન છે, પ્લાસીનું યુદ્ધ ટૂંક નોંધ લખો. તો અહીં તમારે લખવાનો રહેશે જવાબ કે ઈસવીસન સત્તરસો સત્તાવનમાં પ્લાસી ગામની નજીક યુદ્ધ થયું. યુદ્ધમાં અંગ્રેજો અને બંગાળના નવાબ સિરાજુદ્દૌલા વચ્ચે થયું. અંગ્રેજોની સેના રોબર્ટ ક્લાઇવના નેતૃત્વ હેઠળ હતી. નવાબની સેના મીર જાફર અને મુખ્ય કમાન્ડ હતા. નવાબની સેનામાં મીર જાફર અને મુખ્ય કમાન્ડરો હતા. મીર જાફરે દગો આપતા નવાબ હારી ગયો અને સિરાજ ઉદ દૌલાની ધરપકડ કરી મોતને ઘાટે ઉતારવામાં આવ્યો. મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો અને અંગ્રેજોને બંગાળમાં રાજકીય સત્તા પ્રાપ્ત થઈ. આ યુદ્ધથી અંગ્રેજો ભારતની રાજનીતિમાં મજબૂત બન્યા અને પ્લાસીના યુદ્ધ અંગ્રેજો પ્લાસી યુદ્ધ અંગ્રેજ સત્તાનું સ્થાપનનું પાયું માનવામાં આવ્યું. આ રીતે મિત્રો તમે મુદ્દાસર તમે આ રીતે લખશો તો તમને પૂરેપૂરા ત્રણ માર્ક્સ મળવા યોગ્ય રહેશે. બરાબર, આ રીતે મુદ્દા પાડીને લખવાનું રહેશે તો તમને ત્રણ માર્ક્સ જરૂરથી તમને મળશે. બરાબર મિત્રો, ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીંયા છે તમારે ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા? તો વારસા વિના રાજ્ય અંગ્રેજોના મિલાવમાં આવ્યા મિલાવમાં આવ્યા. આ નીતિને ખાલસા નીતિ કહેવામાં આવે છે અને ઈસવીસન અઢારસો અડતાલીસથી અઢારસો સત્તાવન દરમિયાન અમલમાં આવી. સાતરા રાજ્યનું ખાલસા કરાયું. ઝાંસી રાજ્યનું અંગ્રેજોમાં ઝાંસી રાજ્ય અંગ્રેજોમાં મળ્યું. નાગપુર રાજ્ય ખાલસા કરાયું. ઉદયપુર ભીલવાડા રાજ્ય પણ ખાલસા કરાયું. વારસ હોવા છતાં અંગ્રેજોએ મંજૂરી ન આપી. વારસ હોવા છતાં અંગ્રેજોએ મંજૂરી ન આપી. આ નીતિથી રાજાઓમાં અસંતોષ ફેલાઈ અને અઢારસો સત્તાવનમાં સંગ્રહ સ્વતંત્ર સંગ્રહનું એક મુખ્ય કારણ આ નીતિ બન્યું. આ રીતે લખશો તો પણ તમને ત્રણ માર્ક્સ પૂરેપૂરા મળવાના રહેશે. બરાબર, આમાં તમારે ટૂંકમાં લખેલું છે બધું જ, બરાબર? તમને યાદ રહે સરળ રીતે ટૂંકમાં તમને અહીંયા લખીને આપણે રજૂ કરવામાં આવ્યું છે. એકદમ સહેલું અને સૌથી સરળ ટૂંકમાં આપણે લખ્યું છે, બરાબર? તમે બીજે જશો તો તમને આ રીતે તમને જોવા મળશે નહીં. ત્રીજો પ્રશ્ન તમને અહીંયા મળી જશે કે વેલેન્સી સહાય યોજનાની મુખ્ય શરતો કઈ હતી? તો વેલેન્સી સહાયની મુખ્ય શરતો તો શાસક અંગ્રેજોની ફોજ રાખશે, કોઈ ફોજ ચર્ચા માટે દર વર્ષે ભથ્થું ચૂકવવું પડશે, શાસ ખર્ચા માટે દર વર્ષે ભથ્થું ચૂકવવું પડશે, શાસકમાં કોઈ વિદેશી રાજ્યને કરાર કરી શકાશે નહીં, અંગ્રેજોની મંજૂરી વિના યુદ્ધ લડી શકાશે નહીં, અંગ્રેજો રાજ્યના આંતરિક મામલામાં દાખલ કરી શકશે, શાસક પોતે અંગ્રેજોને સૈન્યની મદદ આપશે, શાસક અંગ્રેજોના વિરુદ્ધમાં કોઈ શક્તિ સાથે જોડાશે નહીં. આ યોજનાથી શાસક અંગ્રેજો પર નિર્ભર બની ગઈ અને અંગ્રેજોને રાજકીય અને સૈન્યનો લાભ મળ્યો તથા સૈન્ય શાસકનું સ્વતંત્ર અસ્તિત્વ સમાપ્ત થયું, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં પ્રશ્ન નંબર ચાર છે કે યુરોપ પ્રજા ભારતમાં આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, સમજાવો. તો મિત્રો, અહીં યુરોપ પ્રજાને ભારતમાં આવવાની જરૂર જળમાર્ગ શોધવો પડ્યો, કારણ કે ભારતમાં મિત્રો ભારતમાં આવવાનો જળમાર્ગ શોધવો મળ્યો, કારણ કે એક તો પહેલો જ મુદ્દો છે કે ભારતનો જે રસ્તો હતો, ડાયરેક્ટ જે માર્ગ હતો, એ રોડ માર્ગ હતો, એ તમારે તુર્કીઓએ જમીન માર્ગ, બરાબર, જમીન માર્ગ હતો એ તુર્કીઓએ બંધ કરી દીધો, બરાબર? અહીંયા લખેલું જ છે, હું તમને સમજાવતો હતો, મને લાગ્યું નહીં હોય, પરંતુ એ આપેલું જ છે કે ભારતમાં સમ ભારત પ્રાચીન ભારતમાં ભારત અને યુરોપ વચ્ચે જમીન માર્ગ હતો, પરંતુ સત્તરસો આ ચૌદસો ત્રેપનમાં તુર્કીઓએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું, જેથી જમીન માર્ગ પર તુર્કીનું નિયંત્રણ હોવાથી વેપાર અટક્યો. એટલે કે જમીન માર્ગ આ તુર્કીઓનું રાજ્ય છે અને આટલે થઈને રસ્તો જતો હોય તો મિત્રો આ એમનું જીતી લીધું, એટલે મિત્રો આટલો રસ્તો અટક્યો, બરાબર? એટલે પછી આ આમ ફરીને જવાય તો નહીં, એટલા માટે મિત્રો તેમને પછી જમીન માર્ગ બંધ થઈ ગયો, એટલા માટે મિત્રો તેમને જળમાર્ગ શોધવો પડ્યો. મુખ્ય કારણ એ હતું. અને જળમાર્ગ શોધવાની ફરજ શા માટે પડી? તો મિત્રો જળમાર્ગ શોધવાની ફરજ એટલા માટે પડી કે ભારતમાં મસાલા, રેશમ વગેરે, કપાસ વગેરે જોઈતા હતા. કોને? યુરોપના દેશોને. આ માટે ઊંચી કિંમત ચૂકવવી પડતી હતી. આ માલ માટે ઊંચી કિંમત ચૂકવવી પડતી હતી. તેથી નવો
આ આટલે થઈને આ તુર્કીઓનું હોય અને આટલે થઈને જાય તો તેમને ઊંચી કિંમત ચૂકવવી પડતી હતી. તેથી મિત્રો, તમારે એના માટે નવો જળમાર્ગ શોધવો પડ્યો. અને આ જળમાર્ગ કોને શોધ્યો હતો? તો વાસ્કો દ ગામાએ. યાદ રાખજો, હેતુલક્ષીમાં તમારે પહેલો જ હેતુલક્ષી આ પૂછાશે, બરાબર? તો મિત્રો, અહીંયા નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી. પોર્ટુગીઝોએ, ડચ અને અંગ્રેજો અને ફ્રાન્સીઓએ પ્રયત્ન કર્યો પ્રયત્ન કર્યો અને અઢારસો ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામાએ કાલિકટ પહોંચ પહોંચ્યા અને ત્યારબાદ યુરોપના જળમાર્ગ ભારતમાં પ્રવેશ કર્યો. આથી ભારતના વેપારમાં યુરોપનું પ્રભુત્વ વધ્યું. મિત્રો, આઈએમપી છે બધા જ પ્રશ્નો, આગળના ત્રણ પ્રશ્નો અને આ ચોથો પ્રશ્ન, ચારે ચાર પ્રશ્નો આઈએમપી છે, તૈયાર કરી લેજો. એકદમ સહેલો છે. ભારતમાં યુરોપ જમીન માર્ગ બંધ થઈ ગયો, જમીન માર્ગ પહેલાં હતો, બરાબર, ભારત અને યુરોપ વચ્ચે. અને તુર્કીએ અઢારસો, તમારી આ સાલ યાદ ના હોય તો નહીં લખવાની, પરંતુ ખોટી ક્યારેય નહીં લખવાની. ખોટી લખશો તો તમારે માર્ક જતો રહેશે. યાદ ના હોય તો નહીં લખવાની આ, બરાબર? તમારે આટલું લખી દેવાનું કે તુર્કીઓએ કોન્સ્ટાન્ટિનોપલ જીતી લીધું અને જમીન માર્ગ હતો. ત્યારબાદ તુર્કીઓએ કોન્સ્ટાન્ટિનોપલ જીતી લીધું અને જમીન માર્ગ બંધ થઈ ગયો અને ત્યાર પછી યુરોપને ભારતમાં મસાલા, રેશમ અને વગેરે અન્ય વસ્તુઓની જરૂર પડતા તેમને નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી અને પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજો, ફ્રાન્સીઓ આ બધા પ્રયત્ન કર્યો, પરંતુ વાસ્કો દ, તમારે આ સાલ યાદ ના હોય તો લખી દેવાનું, વાસ્કો દ ગામાએ કેપિટલ કાલિકટ પહોંચ્યો ત્યારે ભારતના યુરોપના જળમાર્ગમાં પ્રવેશ શરૂ થયો. આથી ભારતના વેપારી યુરોપિયન પ્રભુત્વ વધ્યું, બરાબર? આ તમે તારીખ, આ ઈસવીસન લખશો તો તમને થોડા માર્ક્સ. અહીંયા ઈસવીસનની નીચે આમ અંડરલાઇન કરશો, અહીંયા પણ ઈસવીસન તમને યાદ હોય તો અંડરલાઇન કરશો, પછી અહીંયા વાસ્કો દ ગામાની નીચે અંડરલાઇન કરશો, બરાબર? અને પછી અહીંયા ભારતમાં પ્રવેશ મળ્યો, કાલિકટ નીચે અંડરલાઇન કરશો, પછી તુર્કી કોન્સ્ટન્ટિનોપલ વચ્ચે અંડરલાઇન કરશો, પછી અહીંયા યુરોપના દેશો મરી મસાલા વગેરે, બરાબર, જળમાર્ગ શોધવાની જરૂર પડી, આના નીચે અંડરલાઇન કરશો, પછી આ પોર્ટુગીઝો, ફ્રાન્સ આટલી અંડરલાઇન કરશો તો તમને પૂરેપૂરા ત્રણ માર્ક્સ મળી જશે, આટલું લખશો તો પણ, બરાબર? તો આ રીતે તમારે ચોથો પ્રશ્ન હતો, આઈએમપી છે, તો એ રીતે લખવાનું રહેશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, ગવર્નર જનરલ ડેલહાઉસીએ અંગ્રેજી સત્તાનો વિસ્તાર સી રીતે કર્યો? તો અહીંયા મિત્રો આ રીતે તમારે લખવાનું છે, બરાબર? એકદમ આઈએમપી છે, તમને સહેલો લાગશે, બરાબર મિત્રો? તમારે આ રીતે લખશો તો તમને પૂરેપૂરા મળવાપાત્ર ત્રણ ગુણ મળશે. શું છે કે ખાલસા નીતિ અપનાવનાર રાજ્યો મિલાવ્યા, સાંતરા, ઝાંસી, નાગપુર, ઉદયપુર જેવા રાજ્યો ખાલસા કર્યા, મિસોર, સિંધ, પંજાબ પર કબજો કર્યો, રેલવે સેવા શરૂ કરી, ટેલિગ્રાફ, પોસ્ટેલ સેવા શરૂ કરી, શિક્ષણ ક્ષેત્રે નવા સુધારા કર્યા, પ્રશાસન વધુ મજબૂત બન્યું, સૈન્ય અને નૌકાદળ મજબૂત બન્યું, કાયદાકીય સુરક્ષા કર્યા. આ બધા અંગ્રેજી સત્તાથી ભારતમાં સઘન બની, બરાબર? આ પણ તમારે પાંચે પાંચ પ્રશ્નો આઈએમપી છે, કારણ કે મિત્રો આ પાંચમાંથી તમારે કોઈ પણ બે આવવાના રહેશે. વાર્ષિક પરીક્ષા હશે, દ્વિતીય પરીક્ષા હશે, કાં તો પ્રથમ પરીક્ષા હશે. આમાં પાંચમાંથી જ તમારે પ્રકરણ નંબર વિભાગ સીમાં તમારે પૂછા છે મિત્રો, કારણ કે આ પાંચ મોસ્ટ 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 આઈએમપી છે, બરાબર? એટલે તમારે આમાં હું તમને પાંચે પાંચ તૈયાર કરવાની સલાહ આપીશ. તમારે આમાંથી સો ટકા આવી જશે કોઈ પણ બે. તો મિત્રો, આટલે સુધી આપણે વિડીયો રાખીએ છીએ. વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરો, અને આની પીડીએફ જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આની પીડીએફ તમને ત્યાં જઈને મળી જશે. અને ક્યારે મળશે? દરેક વિડીયો પર દરેક વિષયની પીડીએફ પીડીએફ જોઈતી હોય તો તમારે એના પર એક હજાર પ્લસ વ્યૂ હોવા જોઈએ. કેટલા? એક હજાર પ્લસ વ્યૂ અને સો પ્લસ લાઇકો હશે ત્યારે આની પીડીએફ તમને મળી જશે. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.